સરકારના વધુ એક અધિકારી પર ભ્રષ્ટાચાર ના આક્ષેપ અશાંત ધારા મામલે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાની ધારા ધારાસભ્યની ગાંધીનગરમાં જઈ ફરિયાદ અશાંત ધારા વિસ્તારની મિલકત તબદીલ મુદ્દે ફરી એક વખત માહોલ કરવાયો સુરતમાં સરકારના વધુ એક ધારાસભ્યએ સરકારી અધિકારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા અશાન મામલે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાની ધારાસભ્યની ગાંધીનગરમાં જઈ અને ફરિયાદ અશાન વિસ્તારની મિલકત તબદીલ મુદ્દે ફરી એક વખત માહોલ ગરમાયો પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ મહેસૂલ વિભાગના મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિને કરી ફરિયાદ પોલીસ મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર બ્રાન્ચ કટેરી પાસે ભ્રષ્ટાચારનો આક્ષેપો કરી અને ફરિયાદ પણ નોંધાવાઈ છે મારો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર સુરતમાં આવેલો છે અને સો વિસ્તાર અસાન હેઠળ આવરી લેવાયેલ છે હવે અસાન વિસ્તારની અંદર કાયદો એવું કહે છે કે મુસ્લિમ પરિવારો મુસ્લિમ વિસ્તારમાં રહે અને હિન્દુ પરિવારો હિન્દુ વિસ્તારમાં રહે અને પોતપોતાને રીતે સારી રીતે શાંતિથી પોતે સુલે શાંતિથી રહી શકે પોતપોતાના ધંધા પોતપોતાના ધર્મનો એ લોકો વ્યવસ્થિત રીતે એમાં કામ કરી શકે એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાયદો અસ્તિત્વમાં આવેલો છે પરંતુ સુરત શહેરની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત તબદીલીના કેસમાં નાયબ કલેક્ટર સિટી પ્રાંત જે છે એને કોઈપણ જાતના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા વગર આજુબાજુના લોકોને કે સામસામે રહેનારા લોકોને પણ વિશ્વાસમાં લીધા વગર અને પોલીસના નકારાત્મક અભિપ્રાય હોવા છતાં કેટલીક મિલકતોમાં હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત ટ્રાન્સફર કરવાની પરમિશન આપી છે આ અંગે સુરતના કલેક્ટરશ્રીને પણ વારંવાર રજૂઆત કરી સુરતના કલેક્ટરશ્રીની સંકલનમાં પણ વારંવાર રજૂઆત કરી છતાં પણ નાયબ શ્રી દ્વારા મહેસૂલ વિભાગ દ્વારા આ એક તરફી આવી જે મંજૂરી આપવામાં આવે છે તો એના માટે હવે એક જ રસ્તો અમારા માટે બચેલો છે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે કે રાજ્ય સરકારના મુખ્ય અધિક સચિવ જેન્ટી રવિ મેડમ જે છે મહેસૂલ ખાતાના એમને આ તમામ કેસો લઈ જઈને મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તેઓને પણ એવું લાગ્યું કે જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થતી હોય અને પોલીસનો અભિપ્રાય જો નેગેટિવ આવતો હોય તો નાયબ કલેક્ટરે આવા જે કંઈક નિર્ણયો કરેલા છે એ નિર્ણયમાં ફેરવિચારણા કરવી જોઈએ અને મેં પણ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં આવી મિલકતો ટ્રાન્સફર થઈ હોય તો એ ટ્રાન્સફર થઈ છે એ ભ્રષ્ટાચારયુક્ત થઈ છે એવા સ્પષ્ટ આક્ષેપ સાથે મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે એમને આ તમામ કેસોને રિવોવ કરવા માટેની સંમતિ આપી છે અને એવી મને ખાતરી આપી છે હા તે તમામ કેસોને રિવોક કરવા માટેની એમને ખાતરી આપી છે અને સદનસીબે તે વખતે ગાંધીનગરમાં સુરતના કલેક્ટર શ્રી હાજર હતા અને કલેક્ટર શ્રીને પણ બોલાવીને આ જે કંઈક મારી રજૂઆત છે એ રજૂઆતમાં તથ્ય હોવાનું એમને જણાવ્યું અને એમને કહ્યું છે કે આ તમામ જે કેસો છે એમાં ઉચ્ચ કક્ષાની ઇન્ક્વાયરી બેસાડીને આ તમામ કેસોને રિવોક કરવામાં આવે